અહીંયા તમને mobile, tablet, camera, old phone, keypad phone, touch phone, iPhone, laptop, speaker વગેરે તમને અહીંયા જોવા મળશે.
મેકબુક પ્રો પણ મળી જશે. હાય, ગુડ મોર્નિંગ, કેમ છો મિત્રો? સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો આજે હું અને તેજસભાઈ બંને જઈ રહ્યા છે સુરતના ચોર બજારમાં. તો તેજસભાઈ આવે છે, તેજસભાઈનો કોલ આવ્યો તો અત્યારે એ આવે છે રેલવે સ્ટેશન પર. મેં તો અત્યારે હું પહોંચી ગયો છું વ્યારાના સિંગી ફળિયામાં રેલવે સ્ટેશન પર. તો પાછળ જોઈ શકો છો તમે, આજે છે શનિવાર, તો અમારી ટ્રેન છે આજે 7:50ની ટ્રેન છે. તો 7:30 અત્યારે વાગી રહ્યા છે. તો તેજસભાઈની અત્યારે હું રાહ જોઉં છું અહીંયા. તો તેજસભાઈ આવે છે, એની જોડે નીકળે સુરત. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે વ્યારાનું રેલવે સ્ટેશન. તો મિત્રો, તેજસભાઈ મળી ગયા છે. હવે ટિકિટ કાઢવી લઈએ આપણે. હા, બોલો. તો મિત્રો, અહીંયા અમારી ટ્રેન આવી ગઈ છે. અત્યારે અહીંયાથી નીકળવાનું છે તેજસભાઈ જોડે અમે સુરત. તો સુરત મળીએ સીધા. આ ટ્રેન જે જાય છે સીધી જાય છે ઉધના સુધી. તો અમને બીજું કંઈ ઓટો વગેરે કરવું પડશે. તો ચાલો અંદર ચલીએ. પબ્લિક જોઈ લો, અહીંયા પબ્લિક છે અહીંયા. તો વિડીયો બન્યા રહેજો. અમે પહોંચી ગયા છે ઉધના સ્ટેશન પર. કેમ કે જે ટ્રેન જે છે ડાયરેક્ટ સુરત સુધી જતી નથી, તો અત્યારથી અમે અહીંયાથી બીજી ટ્રેન કરવી પડશે તેજસભાઈ જોડે.
મળીએ બીજા બ્લોગમાં.
ના, આજ બ્લોગમાં બન્યા રહેજો. પબ્લિક છે, આ બધી ક્રાઉડ છે, પોતપોતાના ગામ પર જવાવાળા છે બધા. ક્રાઉડ જોઈ લો પબ્લિક એકવાર. અહીંયાથી સીધો અમે અત્યારે નીકળવું પડશે. તો મિત્રો, અમને અહીંયા સુરત વાળી ટ્રેન મળી ગઈ છે તેજસભાઈ જોડે. તો અત્યારે સુરત નીકળીએ છીએ સીધા સ્ટેશન પર. ત્યાંથી સીધા જઈશું અમે ચોર બજારમાં. ત્યાંથી કાં તો જઈશું પોદાર માર્કેટ. એ પણ અમે નથી જોયું, તેજસભાઈ પણ નથી જોયું. તેજસભાઈનું ફર્સ્ટ ટાઈમ છે. તેજસભાઈ તમારું, તેજસભાઈનું ફર્સ્ટ ટાઈમ છે. મારું તો બે ત્રણ વાર થઈ ગયું છે. તેજસભાઈને બતાવશું, આખું સુરત ફરાવશું. તો વિડીયો બન્યા રહેજો, વિડીયો સપોર્ટ કરતા રહેજો. પહેલા વિડીયો સપોર્ટ કર્યો છે, તો આ વિડીયોમાં સપોર્ટ. તો મિત્રો, ફાઇનલી અત્યારે તેજસભાઈ જોડે અમે પહોંચી ગયા છીએ સુરતના રેલવે સ્ટેશન પર. તો મિત્રો, આ છે સુરતનું રેલવે સ્ટેશન. અહીંયાથી અત્યારે તેજસભાઈ જોડે અમે નીકળવાના છે પોદાર માર્કેટમાં. ત્યાં સૌથી સસ્તા મોબાઈલનું માર્કેટ છે. જેમ કે કપડાનું માર્કેટ હોય છે એવી જ રીતના છે અહીંયા માર્કેટ મોબાઈલનું. જ્યાં એક મોલ છે, ત્યાં આખા મોલની અંદરમાં જે મોબાઈલ મળે છે, સેકન્ડ હેન્ડ અને નવા મોબાઈલ, બેસ્ટ રેટમાં ત્યાં મોબાઈલ મળે છે. ત્યાં અમે વિઝિટ કરવાના છે તેજસભાઈ જોડે અત્યારે, કેમ કે તેજસભાઈનો ફોન લેવાનો છે, એટલે અમે જસ્ટ ચેક કરવા માટે જતા છે તેજસભાઈ જોડે. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્ર, તેજસભાઈનો વિચાર થોડાક બદલાઈ ગયો છે. તેજસભાઈ કહે છે પહેલા જઈએ સુરત ચોક બજારમાં, પછી એને પછી જઈશું આપણે પોદાર માર્કેટમાં. તો પહેલા તમને બતાવવા લઈ જઈએ છે સુરતનું ચોર બજાર, જે ચોક બજાર નામથી ઓળખાય છે. અને એ પહેલા શનિવાર બજાર હતો, એના પછી કરવામાં આવ્યું છે રવિવારી બજાર. તો વિડીયોમાં બની રહેજો. તો મિત્ર, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે સુરતના ચોક બજારમાં. તેજસભાઈની પહેલી વાર છે, તો તેજસભાઈને આખો બજાર અમે ફરાવીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને બી બતાવશું શું શું અહીંયા મળે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્ર, તમને અહીં ચોર બજારમાં શૂઝ જોવા મળશે. કિડ્સના, મેન્સ વેર અને લેડીઝ વેર, દરેક ટાઈપના તમને અહીંયા શૂઝ જોવા મળશે. તો આ ટાઈપની ક્વોલિટી અહીંયા રહેવાની છે.
તો મિત્રો, અહીંથી સ્ટાર્ટ થાય છે સુરતનું ચોક બજાર. તો પછાડી જોઈ શકો છો, આ લાઈનમાં સ્ટાર્ટિંગમાં પહેલા જ તમને બૂટ વગેરે જોવા મળશે. તો સ્ટાર્ટિંગમાં પહેલા જ તમને બૂટ વગેરે જોવા મળશે, અહીંયા જોઈ લો.
તો મિત્ર, તમને અહીંયા બ્રાન્ડેડ કંપનીના શૂઝ પણ જોવા મળશે, જેમ કે નાઇકી, એર જોર્ડન વગેરે. તમને અહીંયા એકદમ ઓરિજિનલ શૂઝ પણ જોવા મળશે.
મસ્ત લાગતા હે આવા હારા ને તારા માટે ચાલી જાય આવા રેપચીપ ના આવા. મિત્રો, તમને સ્ટાર્ટિંગમાં કપડા પણ જોવા મળશે. તો તેજસભાઈ અહીંયા કપડા લઈ રહ્યા છે. અહીંયા તમને 100માં ત્રણ કાં તો ચાર ટી શર્ટ કાં તો શર્ટ તમને મળી જશે. તો સ્ટાર્ટિંગમાં બેસ્ટ કપડા રહે છે. મેં પણ અહીંથી ખુદ લઈ ગયો છું. તો મિત્રો, તમને આ ટાઈપની ટી શર્ટ અને આ ટાઈપના શર્ટ ને ટી શર્ટ તમને જોવા મળશે 100માં ત્રણ કાં તો ચાર.
તો મિત્રો, આ છે સુરતનું રવિવારી બજાર. જો કે અમે બજારની અંદર એન્ટર કરી ચૂક્યા છે. અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે મેન કપડાની. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે સુરતનું રવિવારી યાની કે ચોર બજાર, યાની કે ચોક બજાર પણ એને કહેવામાં આવે છે. તો અહીંયા આવવા પહેલાં તમારા કિંમતી સામાન, પર્સ અને પૈસા વગેરે સાચવીને રાખવું, કેમ કે અહીંયા ચોરી પણ થઈ શકે છે. તો આ વાતની તમે ધ્યાન રાખવું. તો મિત્ર, કોઈ પણ સામાન લેવા પહેલાં અવશ્ય એકવાર એમને ચેક કરો, ત્યારબાદ તમે ચેક કરીને એ સામાનને પરચેસ કરો. તો મિત્ર, તમને અહીંયા સ્ટાર્ટિંગમાં ક્લોથ્સ જોવા મળશે. મેન્સ વેરમાં, કિડ્સ વેરમાં અને લેડીઝ વેરમાં પણ તમને અહીંયા ચીપ રેટમાં કપડાં જોવા મળશે. તો મિત્ર, તમને આ ટાઈપના બેગી પણ અહીંયા ચીપ રેટમાં જોવા મળશે, જેમ કે 350, 250માં જોવા મળશે. તો મિત્ર, તમને અહીંયા આ ચપ્પલ પણ 150 150 રૂપિયામાં જોવા મળશે. તો જોઈ શકો છો મિત્રો અહીંયા. તો મિત્ર, અમે અહીંયા રવિવારી બજારમાં બેક સાઈડેથી યાની કે પાછળના સાઈડેથી અમે એન્ટર થયા છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સ્ટાર્ટિંગમાં તમે બહુ મોટું વિશાળ અને ખૂબ જ ક્વોલિટીમાં તમને અહીંયા કપડાં જોવા મળશે. તો સ્ટાર્ટિંગ અહીંયાથી થઈ રહી છે. તો મિત્ર, તમને અહીં રવિવારી બજારમાં પ્રિન્ટેડ ટી શર્ટ પણ જોવા મળશે. બેક પ્રિન્ટ અને ફ્રન્ટ પ્રિન્ટમાં તમને અહીંયા ટી શર્ટ જોવા મળશે. એમની કિંમત ઓનલી 200 રૂપિયા છે. તો મિત્રો, આ જ ટી શર્ટ તમને મોલની અંદરમાં 400થી 500 રૂપિયાની અંદરમાં ટી શર્ટ મળે છે. તો આ જ ટી શર્ટ તમને અહીં રવિવારી બજારમાં ઓનલી 200 રૂપિયામાં જોવા મળશે.
તો મિત્રો, અહીંયા છે kids wear, T shirt, pant, shirt. અહીંયા તમને કિડ્સ માટે ફૂટવેર પણ જોવા મળશે. આ છે સેન્ડલ, ચપ્પલ, શૂઝ વગેરે. અહીંયા તમને દરેક ટાઈપની નાના કિડ્સ, નાના બાળકો માટે આઈટમો મળી જશે. અહીંયા જોઈ શકો છો, મારા હાથમાં છે આ નાના બેબી માટે મોજડી. તો તમે અહીંયા આવીને આ ચોર બજારમાં આવીને ચેકઆઉટ કરી શકો છો. અહીંયા રવિવારી બજારમાં તમને આ ટાઈપના બેગી પણ જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, જે કે અત્યારના સમયમાં લેટેસ્ટ અને ટ્રેન્ડિંગમાં આ જે ફેશન ચાલી રહી છે. તો તમને આ ટાઈપના જોઈ શકો છો, આ પેન્ટ છે જીન્સમાં, નીચે નેરો છે અને આ ટાઈપના તમને બેગી કાં તો બલૂન ટાઈપના જીન્સ તમને અહીંયા જોવા મળશે. જોઈ શકો છો મિત્રો, એકદમ ચીપ રેટમાં તમને અહીંયા આ પેન્ટ જોવા મળશે. તો તમે ભાવતાલ કરાવીને આ પેન્ટને લઈ શકો છો. બેબી ગર્લ્સ માટે પણ અહીંયા કપડાં અવેલેબલ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, આ બેબી બોય માટે છે પાર્ટી વેર. તમે આ જોઈ શકો છો, પાર્ટી વેર કપડાં પણ તમને અહીંયા ચીપ રેટમાં જોવા મળશે. અહીંયા તમને ટ્રેન્ડી શર્ટ, ટી શર્ટ અને બેગી શર્ટ પણ તમને જોવા મળશે. અને આ છે મિત્રો અહીંયા ઇલેક્ટ્રોનિક્સ આઇટમ. અહીંયા છે આ TWS અને ઘણા બધા એસેસરીઝ અહીંયા તમને જોવા મળશે. આ TWS મતલબ એરફોન જે છે બોટના હતા અને અલગ અલગ કંપનીના પણ અહીંયા જોવા મળે છે. તો આ ટાઈપની તમને જેકેટ પણ એકદમ ક્વોલિટીમાં તમને જોવા મળશે, જે કે એમની કિંમત હતી 350 રૂપિયા. તમે નેગોશિયેબલ કરીને એમને 150-200 રૂપિયામાં તમે આને મેળવી શકો છો.
તો મિત્રો, તમને અહીંયા આ ટાઈપના બેગ પણ જોવા મળશે, જો કે ટ્રોલી બેગ છે. જોઈ શકો છો મિત્રો, પછાડી તમે આ ટાઈપના તમને અહીંયા બેગ પણ જોવા મળશે. આ ટ્રોલી બેગ છે. આ સાઈડમાં તમને આ ટાઈપના તમને અહીંયા બેગ પણ જોવા મળશે. આ માર્કેટમાં આવતો તો ઠીક છે. એટલે આ ભાઈ છે, આ ટાઈપના તમને અહીંયા બેગ જોવા મળશે, જે કે અલગ અલગ કંપનીના છે અને અલગ અલગ કંપનીના છે. અને સ્કૂલ બેગ પણ તમને અહીંયા જોવા મળશે. આ ટાઈપના બેગ અહીંયા જોવા મળશે. તો તમે અહીંયા આવીને વિઝિટ કરી શકો છો.
આ છે કિડ્સ માટે નાની ઢીંગલીઓ અને મિત્રો, આ છે વુમેન્સ માટે કપડાં.
ક્યાં બોટલ પ્લાસ્ટિક?
100ના 6.
કેટલા? 100ના 6?
એક લે તો 20 લઈ લઈએ કે આપણે પીવા
આવે છે એ ચાલે કઈ નહીં, ચાલી જાય.
જોઈએ તે આપણને.
બોટલ દે, હાથમાં પકડી લાવ કે આને.
ક્યાં ભાવ દે?
આવું છે, ખાવાની વસ્તુ છે કે?
શું છે આ?
મિત્રો, તમને અહીં બજારમાં મોબાઈલના કવર્સ પણ તમને ચીપ રેટમાં 50-50 રૂપિયામાં જોવા મળશે. તો દરેક કંપનીના મોબાઈલના અહીંયા કવર તમને જોવા મળશે. મારે અહીંયા જોવું છે આઈફોનનું કવર, કારણ કે મારી પાસે આઈફોન છે, તો એના માટે હું આઈફોનનું કવર શોધી રહ્યો છું, પણ મને અહીંયા એક પણ કવર પસંદ આવતું નથી. તો અહીંયા હું શોધું છું કવર્સ.
અહીંયા મિત્રો, તમને ઠંડી માટે મોજાવાળા શૂઝ પણ નાના કિડ્સ માટે જોવા મળશે. એના પ્રાઇસ છે 30 રૂપીસ. અને અહીંયા તમને ઓલ્ડ કોઈન પણ જોવા મળશે. જે કઈ ઓલ્ડ કોઈનને કલેક્ટ કરે છે એમની માટે તો આ બેસ્ટ પ્લેસ છે. અહીંયા તમને જૂની નોટો, 1 રૂપિયાની નોટો અને 2 રૂપિયાની અને 10 રૂપિયાની નોટો પણ તમને અહીંયા જોવા મળશે.
આવી not wifi છે રે.
તો અલગ અલગ ટાઈપના તમને અહીંયા કોઈન જોવા મળશે મિત્રો. અહીંયા તમને ડ્રોન પણ જોવા મળશે. ડ્રોન કેમેરા છે, આ કેમેરાવાળા પણ ડ્રોન છે, સાદા ડ્રોન પણ છે અહીંયા મિત્રો. આ તેજસભાઈ કેસિયાવાળો.
કેસિયા વાળો.
મિત્ર, તમને અહીંયા કિડ્સ માટે ટોયસ પણ જોવા મળશે. અને સાથે સાથે મિત્રો, તમને અહીંયા ઘરના ફર્નિચર વગેરે પણ, ટેબલ, ખુરશી, ડાઇનિંગ ટેબલ, ચેર, બેડ વગેરે તમને અહીંયા અલગ અલગ પ્રકારની આઇટમો, સોફા વગેરે તમને અહીંયા જોવા મળશે. તો તમે અહીંયાથી આવીને પરચેસ પણ કરી શકો છો. ને મિત્રો, તમને અહીંયા આગળ જતાં જતાં અહીંયા તમને જીમનો સામાન પણ અહીંયા જોવા મળશે. જેમ કે અહીંયા ડમ્બલ છે, અલગ અલગ કિલોગ્રામના, કેજીના તમને અહીંયા ડમ્બલેસ પણ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો, તમને અહીંયા સેકન્ડ હેન્ડ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ પણ તમે વપરાશ માટે અહીંયાથી ચેક કરીને લઈ જઈ શકો છો. તમને અહીંયા પ્રોજેક્ટર બી દેખાય છે. આવા પ્રોજેક્ટર બી તમને અહીંયા જોવા મળશે, જે કે બેસ્ટ પ્રાઇસમાં તમે એને ચીપ રેટમાં મેળવી શકો છો. ભાવતાલ કરાવીને તમે લઈ શકો છો મિત્રો.
કુકર.
તો અહીંયા તમને અહીંયા કુકર પણ જોવા મળશે. દરેક આઇટમ તમને જોવા મળશે મિત્રો. અહીંયા તમને mobile, tablet, camera, old phone, keypad phone, touch phone, iPhone, laptop, speaker વગેરે તમને અહીંયા જોવા મળશે.
તો મિત્રો, તમને અહીંયા બજારમાં એપલના મેકબુક પ્રો પણ મળી જશે. તો મિત્રો, અમે તેજસભાઈ જોડે કરી લીધું છે બેગ ભરીને શોપિંગ. તો અત્યારે અહીંથી અમે નીકળવાના છે સ્ટેશન પર.